સુરતમાં No Drugs in Surat City અભિયાન હેઠળ સચીનમાંથી છૂટક ગાંજાનું વેચાણ કરતા એક પેડલરને સચિન પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે ફૂટપાથ પર બેસી છૂટક વેચાણ કરતા ઈસમની ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી 88 ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે, જેની કિંમત 4000થી વધુ થાય છે. બાતમીના આધારે સચિન પોલીસે જૂના સ્લમબોર્ડ વિસ્તારમાં કાર્યવાહી કરી હતી. પોલીસે વિજય અશોકભાઈ બેસાનીની ધરપકડ કરી છે. આરોપી મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો વતની છે અને હાલમાં સચિનના પારડી વિસ્તારમાં રહે છે. પોલીસે તેની પાસેથી ગાંજાનો જથ્થો કબજે કરી આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો તે દિશામાં તપાસ હાથ ધરી હતી. આરોપી આ ગાંજાનો જથ્થો આશીષ કાલીચરણ નામના ઈસમ પાસેથી લાવ્યો હતો અને છૂટક વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. હાલ પોલીસે આશીષ કાલીચરણને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત કે સચિન વિસ્તારમાં એક જૂનું સ્લમ બોર્ડ વિસ્તાર જે છે, ત્યાં મેલડી માતાનું મંદિર છે, એની બાજુમાં ફૂટપાથ છે. ત્યાં ફૂટપાથ ઉપર એક ઈસમ ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી ગાંજાનું વેચાણ કરે છે. આ સ્પેસિફિક બાતમી આધારે જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય એની અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળી મળી આવેલી હતી અને એમાં ગાંજા જેવો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો. જે અનુસંધાને આ જે ઈસમ કે જેનું પૂરું નામ વિજય અશોક બૈસાની, એનું રહેવાસી જે છે અંબિકાનગર, પારડી કણદે, સચિન, સુરતનો રહેવાસી છે અને મૂળ એ જે છે એ તાઉખેડા સ્કૂલની બાજુમાં ગામ તાઉખેડા, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનો વતની છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે એવું જણાવ્યું છે કે આશિષ કાલીચરણ કરીને એક વ્યક્તિ જે છે એની પાસેથી આ જે ગેરકાયદેસર રીતે જે ગાંજાનો જથ્થો જે છે એ લઈ આવ્યો હતો અને એને એફઆઈઆરમાં વોન્ટેડ બતાવવામાં આવેલો છે અને એની તપાસ પણ હાલમાં ચાલુ છે.
Bureau report, S24 News, Surat.